Hello.
Hello.
Hello, નમસ્કાર સર, હું ભાજપ પ્રદેશ કાર્યાલયમાંથી વાત કરું છું.
બોલો.
મોદી સરકાર તેની યોજનાઓ થકી તમારી સેવા કરવામાં સક્ષમ છે. આ માટે ભાજપ તમારો આભાર વ્યક્ત કરે છે. તમને જાણીને આનંદ થશે કે દેશભરમાં લગભગ 80 કરોડ લોકોને ભાજપની જનકલ્યાણકારી યોજનાનો લાભ મળ્યો છે અને તમારા બધાના આશીર્વાદથી ભાજપ નેતૃત્વમાં પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી દેશની સેવામાં લાગેલું છે. 2047 સુધીમાં વિકસિત ભારતના મોદીજીના આ સંકલ્પને પૂર્ણ કરવા માટે તમે આગામી લોકસભા ચૂંટણીમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશો. ભાજપને વિજય બનાવવા અને મોદીજીને વધુ મજબૂત કરવા માટે તમને 7 મે ચૂંટણીના દિવસે કમળ બટન દબાવવા વિનંતી છે સર.
હું કંઈ બોલી શકું મેડમ? સાંભળશો મારી વાત?
જી સર.
મારી વાત સાંભળશો?
હા સર, બોલો.
મેડમ, અત્યારે દેશમાં છે ને 140 કરોડની વસ્તી છે, એનાથી પણ વધારે હશે કદાચ.
જી જી સર.
એની અંદર 80 કરોડથી વધારે લોકો ગરીબ છે.
જી જી સર. જી.
જે લોકોને એમાંથી છે ને સમજી લો કે 40થી 50 કરોડ લોકોને તો છે ને સાંજે ઘરે ખાવાનો વાંધા હોય છે. આપ જાણો છો આ વાત?
હા સર.
હકીકતથી આ વાકેફ છો?
જી જી સર.
આપ વાકેફ છો આપ કે નથી? આપની પાસે છે આ માહિતી?
હા સર, તમારી વાત બરાબર છે.
બરાબર છે, સાચી છે ને?
જી સર, સાચી છે વાત તમારી.
હા હા હા. તો હવે તમે કહો મને કે ભાજપ સરકારનો વિકાસ છે કે વિનાશ છે? આ દેશની અંદર ગરીબી વધારવાની હોય કે ઘટાડવાની હોય મેડમ સરકારે?
સર, ઘટાડવાની જ હોય છે.
હા, ઘટાડવાની હોય તો મને એમ કહો કે 2009 પછી અત્યાર સુધીમાં કેટલી ગરીબી ઓછી થઈ?
સર.
ભાજપની સરકાર આવ્યા પછી અત્યાર સુધીમાં કેટલી ગરીબી ઓછી થઈ, મને આંકડો બતાવી શકો મેડમ?
ના સર, એ આઈડિયા નથી એટલું બધું.
હા હા, તો મને મેડમ હવે તમે આ મેસેજ ફોન કરી કરી અને દરેક લોકોને અત્યાર સુધીમાં કેટલા લોકોને ફોન કર્યા હશે આપે?
સર, વધારે જ કર્યા છે.
વધારે એટલે અંદાજિત આંકડો બતાવી શકો આપ કે આટલા લોકોને તમે દિવસમાં, એક દિવસમાં તમે કેટલા લોકોને ફોન કરતા હશો?
300 તો હશે જ.
300ની આસપાસ, બરોબર?
હા.
અને કેટલા સમયથી તમે આ ફોન કરો છો હમણાં?
સર, હમણાં હમણાં જ.
હમણાં હમણાં એટલે ઓછામાં ઓછો મહિનો, 15 દિવસ, 2 મહિના, 4 મહિના, 6 મહિના, કેટલો સમયથી પેલા?
ના, 10 દિવસ થઈ ગયા.
10 દિવસથી તમે એટલે 3-1 હજાર લોકોને તમે ઓછામાં ઓછા ફોન કરી ચૂક્યા છો.
હા.
બરોબર છે ને?
જી.
હા.
જી સર.
તો મેડમ, હવે આ તમે જે મેસેજ પહોંચાડો છો લોકો સુધી, એ તમારા દિલ પર તમે હાથ રાખીને કહો કે તમે સાચો મેસેજ પહોંચાડી રહ્યા છો કે ખોટો મેસેજ?
જી સર.
તમે માનવતાની દ્રષ્ટિએ તમારા દિલ પર હાથ રાખીને એમ કહો કે તમે જે મેસેજ પહોંચાડી રહ્યા છો એ સાચો છે કે ખોટો છે?